છે. પ્રભુના દાસે એ આત્મિક કાપણીના સંદર્ભની અંદર આપણને પ્રભુના દાસે વચનો જણાવ્યા છે અને અદ્ભુત એ આત્મિક કાપણીના સંદર્ભની અંદર એ વચનો જણાવ્યા છે. આ સમયે જે પ્રભુના વચન પ્રમાણે આપણે સમય પર, મારા પ્રિય ભાઈ બહેનો, આપણે ભયની અંદર વાવેતર કર્યું હતું. આજે એ ધાન્યો એ પાકી ચૂક્યું છે, બરાબર? તો એ ધાન્યોની કાપણી કરીએ એના માટે, મારા પ્રિય ભાઈ બહેનો, આપણે પ્રાર્થના કરવા માંગીએ છીએ. અને એ કાપણી પર્વના નિમિત્તે ઘણી બધી જગ્યાઓ પર, ઘણી બધી મંડળીઓની અંદર આપણને જોવા મળે છે કે ઘણા બધા લોકો ભજન બનાવીને પણ કહે છે, પણ આપણે આટલા બધા છે તો આપણને બધા માટે વ્યવસ્થા કરવી તો 1 લાખ રૂપિયા જોઈએ, બરાબર? 1 લાખ રૂપિયા વગર, 1 લાખથી ઓછા ને 1 લાખથી ઉપર હોય તો આપણે ભજનની વ્યવસ્થા કરી શકીએ. માટે ભજન નહીં પરંતુ મીઠાઈની વ્યવસ્થા કરી છે તો વાંધો નહીં. પરંતુ એના માટે હું તમારા મધ્યે 2 થી 3 વચન વાંચીને આપણે પ્રાર્થના કરીશું. પરમેશ્વરના વચનની અંદર લખવામાં આવ્યું છે, મારા પ્રિય ભાઈ બહેનો, પૃથ્વી પર દરેક બાબતો માટે ઋતુ અને વખતો ઠરાવવામાં આવ્યા હોય છે. જે સમયે તો ખેડવાનો વખત ખેડી નાખ્યો, ત્યારબાદ વાવણી કરવાનો વખત આવ્યો, વાવણી કર્યો, ત્યારબાદ, મારા પ્રિય ભાઈ બહેનો, સમય આવ્યો રોપણીનો વખત, આપણે રોપણી કરી. અને એ સમય બાદ સમયગાળા દરમિયાન આપણને જોવા મળે છે, આપણે એ ધાન્યો પાકેની રાહ જોઈ રહ્યા હતા. આજે એ ધાન્યો પાકી ચૂક્યું છે. તો મારા પ્રિય ભાઈ બહેનો, પરમેશ્વરના વચનની અંદર લખવામાં આવ્યું છે, ત્યારે એ ધાન્યો પાકી ચૂક્યું છે, ત્યારે પ્રભુના વચનની અંદર લખ્યા પ્રમાણે હવે એ કાપણીનો વખત આવ્યો છે. કેમ કે વચનની અંદર લખ્યું છે, જમીન તો પોતાની મેળે ફળ આપે છે, પહેલા અંકુર, પછી કણસલું, પછી કણસલામાંથી પૂરા દાણા. પણ દાણા પાક્યા પછી તરત તે દાંતરડું લગાડે છે, કેમ કે કાપણીનો વખત થયો છે. કેટલાનો કાપણીનો વખત આવ્યો છે? કેટલા જણના ખેતરોમાં કાપણીનો વખત આવ્યો છે? એ બધા યોગ્ય હતા તો માં વારો નહીં લાગવાનો હોય. પરમેશ્વરના આભાર માનીએ, મારા પ્રિય ભાઈ બહેનો, એ કાપણીનો વખત આવી ગયો છે. ત્યારે આ કાપણીના વખતની અંદર હવે આપણે એ દાંતરડું ચલાવવાનો વાર આવ્યો છે, બરાબર? હે, કાપણી માટે શું જોઈએ આપણને? શું જોઈએ છે? દાંતરડું છે, બરાબર? વધારે ઓછા ઘાઈ ગયેલા હાચીન વાળો ના હાકા ને તો બધે પાસે રવિવારે યારી ટેપ લગાવીને યારી બેન્ડેન પટ્ટી બધા ચિત્રે બાંધીને યારી કઈ જાય, એ બધા ચમત્કાર જાય, બરાબર?
મારા પ્રિય ભાઈ બહેનો, હવે દાતરડું ચલાવવાનો વારો આવ્યો છે, કેમ કે એ કાપણીનો વખત આવ્યો છે. પરંતુ કાપણીનો વખત આવ્યો છે એ સમય દરમિયાન આપણે કેટલીક બાબતો એ ધ્યાનમાં રાખવા જેવી છે. કાપણીનો વખત આવ્યો છે ત્યારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવા જેવી જરૂરી છે. એ ક્યારેય કાપવું ને ક્યારે નહીં એ બાબતને આપણે ખાસ ધ્યાનમાં લઈએ. પરમેશ્વરના વચનની અંદર લખવામાં આવ્યું છે, 6 દિવસ તારે ઉદ્યોગ કરો, પણ સાતમા દિવસે શું કરવો? બોલો તો ખરા. 6 દિવસ ઉદ્યોગ કરવો, 6 દિવસ તમે કાપણી કરો, પણ સાતમા દિવસે શું કરવું? બોલો. નહીં બોલો તો પછી હું જ ચાલુ કરીશ સંદેશો. બોલો તો, સાતમા દિવસે શું કરવાનું છે? સાબત દિવસને એકબીજાના હાથ પકડો, એકબીજાના હાથ પકડો, એમને કહો, 6 દિવસ ખેતરમાં કામ કરજે, 6 દિવસ ખેતરમાં કામ કરજે, સાતમા દિવસે પ્રભુની આરાધના કરજે. ખેતરમાં કોઈ પણ કામ નહીં કરતો, કામ નહીં કરતે, નહીં તો જે પણ હશે એ જતું રહેશે. Hallelujah, hallelujah. માટે આ કાપણીનો વખત છે ત્યારે આ બાબતને ખાસ ધ્યાનમાં લેજો. દરેક ભાઈ બહેનોને કહેવા માંગુ છું, વચનની અંદર લખ્યું છે, પણ સાતમો દિવસ તારો તારા ઈશ્વર યહોવાનો સાબત છે, તેમાં તું કોઈ કામ ન કર, તો કે તારો દીકરો. હવે ધ્યાન આપજો, તું કે તારો દીકરો કે તારી દીકરી કે તારી દાસ કે તારી દાસી, તારા ઢોર ઢાક કે તારા ઘરમાંના પરદેશી. યાદ રાખજો, ગો કામારે થવીન દેવાળા મેં ભક્તિ કરા નહીં હેતે. હા બહા કદાચ તમે ધર્મપત્નીને, તમારી ધર્મપત્નીને તમે ચર્ચમાં મૂકીને ખેતરમાં કામ કરાવવા નહીં જતા. બહેનો, કદાચ તમારા ધર્મપતિને તમે મોકલી આપીને તમે ઘરે કામ કરવા માટે રહી નહીં જતા. સાબત દિવસને સંપૂર્ણ પવિત્ર પાળો, સાબત દિવસને સંપૂર્ણ પવિત્ર પાળો. આજે જેઓની પાસે ટ્રેક્ટર હશે એમને પણ કહેવા માંગુ છું, તમે ભાત ઝૂડવા માટે ટ્રેક્ટર લીધું છે, પણ કહેવા માંગુ છું, રવિવાર આવે, શનિવારે રાત્રે જેટલું કામ થાય એટલું કરો, 12 વાગ્યા સુધી, પછી ટ્રેક્ટરને સાફ સફાઈ કરીને મૂકી દો. રવિવારનો દિવસ જ્યાં સુધી પૂરો ના થાય ત્યાં સુધી હાથ નહીં લગાવતા, ને તે જેટલું કમાવશો એનાથી ડબલ ગુમાવશો. પવિત્ર પાળો દિવસને.
કાપણીનો વખત આવ્યો છે, પરંતુ આ કેટલાક નિયમોને આપણે જાણવા જરૂરી છે. આજ્ઞાઓ પાળીને એ પ્રમાણે વર્તવું જરૂરી છે. નહીં તો રવિવાર શું ને શું શું કંઈ દેખાતું નથી. હા, રવિવાર હે, અમે ઓખાતો ગયા, અમે દીહી પતી ગયો, પરંતુ દીહી સાબત દિવસે યાદ રાખો ને. હા, સાબત દિવસે યાદ રાખો. ઘણી વાર હું પૂછું ક્યાં ચાલ્યા? કઈ નહીં, ભાત કાપવા માટે મજૂર જતા છે, ફલાણા ભાઈ ત્યાં આજે રાત્રે કાપવાનું છે, પણ રવિવાર નથી બદલાયો, યાદ રાખો. હે, આ થોડું ચલાવો તો ખરા. સાબત દિવસને પવિત્ર પાળો, સંપૂર્ણ પવિત્ર પાળો, નહીં કે તમારું નુકસાન થઈ જવાનું. જો તમે નહીં પાળશો તો ખરેખર આ જે કંઠી ભરાયેલી બરાબર દેખાશે, પરંતુ એ પચકું થઈ જશે. જ્યારે તમે વજન કરશો ને ત્યારે તમે 20 કિલો ભર્યો જ હશે, પરંતુ એમાંથી તમારે 5-1 કિલો તો ઓછા થઈ જશે. યાદ રાખજો. તમને કોથળા વધારે ભર્યા હોય પરંતુ વજન ઘટી જશે, યાદ રાખજો. માટે સંપૂર્ણ પવિત્ર પાળીને આ પર્વ તમે પાળજો, કે જેથી કરીને પરમેશ્વરના આશીષોને પ્રાપ્ત કરી શકો. અને વચનની અંદર લખવામાં આવ્યું છે, એ કામનો સમય પણ આપણે યાદ રાખવાનો છે. પછી 24 કલાક લે લે કરીએ એટલે બીજા અઠવાડિયે હોસ્પિટલના ખાટલામાં. હે, એટલે એ બાબતને પણ તમે ધ્યાનમાં લેજો. કામ કરવાનો સમય પણ ગોઠવવામાં આવેલો છે. વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે રૂથમાં આપણે જોઈએ છે, ત્યાં લખવામાં આવ્યું છે બીજો અધ્યાય 7મી કલમની અંદર ત્યાં લખ્યું છે, ત્યારથી એટલે સવારથી માંડીને સાંજ સુધી એ કામ પર લાગુ રહે છે. ફક્ત થોડી વાર તેણે ઘરમાં આરામ લીધો. સવારથી સાંજ સુધી કામ કરીએ છીએ, પણ એમાં પણ થોડી વાર બપોરે આરામ લેવાનો છે. પરંતુ પછી આખો દિવસ લે લે નહીં કરતા, હા, જેથી કરીને શરીર તકલીફમાં મુકાય. માટે આજે આ કાપણી પર્વના દિવસ હું તમને કહેવા માંગુ છું, જો તમે કાપણી કરવા માટે જઈ રહ્યા છો તો પરમેશ્વરનો ભય ભીખ રાખીને પરમેશ્વરની સાથે જે કરાર કર્યો છે એ કરાર પ્રમાણે તમે ચાલજો, કે જેથી કરીને આ કાપણી પર્વ આશીર્વાદિત થાય. કાપણી થયા પછી સંગ્રહ પર્વ કરો છો, આપણે સંગ્રહ કરીએ છીએ ત્યારે પણ પરમેશ્વરના હાથની અંદર સમર્પિત કરો. માટે હું તમને કહેવા માંગુ છું, આજે પરમેશ્વરના વચનને ધ્યાનમાં રાખીને આપણે પ્રાર્થના કરીએ. કેટલા જણ તેલની બાટલી લાવ્યા છો? કેટલા જણ તેલની બાટલી લાવ્યા છો? મેં તમને આજ્ઞા કરી હતી, દરેક વ્યક્તિ તેલની બાટલી લાવજો. તેલની બાટલીને હાથમાં લો, ઊંચી ઉઠાવો. તેલની બાટલી હાથમાં લઈને ઊંચી કરો. પ્રાર્થના કરવા માંગુ છું હું કે જેથી કરીને તમે કાપણી કરવા માંગો છો ત્યાં એ ઈસુનો લોહીનો છંટકાવ કરી શકીએ.
ઈસુના લોહીનો છંટકાવ કરીએ અને મારા પ્રિય ભાઈ બહેનો, એ જગ્યાને ઈસુના લોહીથી આપણે બાંધીએ કે જેથી કરીને એ કાપણી પર્વ આશીર્વાદિત થાય. ત્યાં કોઈ પણ શેતાની શક્તિઓ હોય, શેતાની કાવતરા હોય, શેતાની અવરોધો હોય, એ ઈસુના નામમાં ત્યાંથી દૂર થાય અને પ્રભુની કૃપા બને. ઓ મારા પ્રિય ભાઈ બહેનો, થોડું તમે વાવ્યું છે, પરંતુ વચનની અંદર લખ્યા પ્રમાણે થોડું તમે વાવ્યું છે, પરંતુ તમે હર્ષનાદ સહિત, આનંદ સહિત તમે એ સંગ્રહ કરી શકો. થોડું છે પરંતુ ઘણું તમે પ્રાપ્ત કરી શકો. આવો આપણે પ્રાર્થના કરી. દરેક વ્યક્તિ હાથની અંદર તેલની બાટલી લો અને ઊંચી ઉઠાવો અને આપણે પ્રાર્થના કરવા માંગીએ છીએ. ઓ સ્વર્ગીય પિતા, સનાતન દેવ, રાજાઓનો રાજા, પ્રભુના પ્રભુ, તમારા આભાર માનું છું, સ્તુતિ કરું છું, તમારા નામને ધન્યવાદ આપો છો. આજે તમારા પ્રિય બાળક એ સમયને અંતરે પિતા પરમેશ્વરે જે ભય પિતા પરમેશ્વરે વાવણી કરવાના હતા ત્યારે તમારા હાથની અંદર એ ભયને સમર્પિત કરી ને જ્યારે પિતા પરમેશ્વરે એ બીજ લઈને તમારી સાનિધ્યમાં ઊભા થયા હતા અને જ્યારે બીજ લઈને ઊભા થયા હતા ત્યારે પ્રભુ પ્રાર્થના કરી અને તમારી સાથે એમણે એક કરાર કર્યો હતો અને પ્રભુ આજે કરાર મુજબ એ ધાન્ય પાકી ચૂક્યું છે. હું પ્રાર્થના કરું છું, ઓ પ્રભુ તમારી આગળ પોકારું છું, ઓ પ્રભુ તમારી આગળ આજીજી વિનંતી કરું છું કે પિતા, પુત્ર, પવિત્ર આત્મા, ત્રિએક ઈશ્વર પિતા, એ કાપણી પર્વ એક દરેકના માટે આશીર્વાદિત થાય. દરેકના કાપવાના માટે જે ઓજારો છે એને પણ ઈસુના લોહીથી ઓ બાંધો છો, ઈસુના લોહીથી ઓ બાંધો છો. ઓ પિતા પરમેશ્વરે, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની નુકસાન ના થાય, કોઈને કોઈ પણ જાતની તકલીફો ના થાય, પરંતુ હરેકે એ સુરક્ષિત રહીને એ કાપણી કરી શકે ને સમયના અંતરે એ સારીથી સંગ્રહ કરી શકે અને પિતા પરમેશ્વર તમારા વચન પ્રમાણે એ તમારા મહિમાને પ્રગટ કરનારા બને. ઈસુના નામમાં પ્રાર્થના કરો છો, ઈસુના નામમાં પોકારો છો. માટે પિતા પરમેશ્વર આ કાપણી પર્વને પ્રભુ તમે આશીર્વાદિત, આશીર્વાદિત, આશીર્વાદિત કરો, તમારો મહિમા થાય. માટે પિતા પરમેશ્વર પ્રાર્થના કરું છું આ સમયે એ તમારા વચન પ્રમાણે ઓ પિતા પરમેશ્વર અત્યારે જેટલા પણ તેલ લાવ્યા છે એ તેલને વધસ્તંભના લોહીની અંદર ફેરી નાખો, અભિષેક કરો, વધસ્તંભના લોહીની અંદર ફેરી નાખો, અભિષેક કરો. અને જ્યારે જ્યારે પ્રભુ આનો છંટકાવ કરે ત્યારે ચારે બાજુ તમારા સુરક્ષાના કવચ બને. કોઈ પણ ઉડાવી લઈ જનારી બાબતો હોય, કોઈ પણ નુકસાન કરનારી બાબતો હોય, એ યેસુના નામમાં દૂર થવા પામે. પ્રભુ તમારી સ્વર્ગીય સુરક્ષા સલામતી બની રહે.
એ મારી પ્રાર્થના છે. માટે આ તેલને પણ આશીષ કરજે, મારી પ્રાર્થના છે. ને કામકાજ કરતા કોઈને કોઈ પણ જાતની તકલીફો ના થાય, કોઈને કોઈ પણ જાતની મુશ્કેલી ના ઊભી થાય, પરંતુ પ્રભુ દરેક પર સ્વર્ગીય સુરક્ષા સલામતી બની રહે, વાતાવરણ અનુકૂળ બને અને પિતા પરમેશ્વરે એ સારીથી કાપણી કરે, એ કાપણી કર્યા બાદ સારીથી પૂળીઓ બાંધી શકે, બાંધ્યા બાદ એ સારીથી એ ભાત એ પિતા પરમેશ્વર ઝૂડી શકે અને સંગ્રહ કરે. અને પિતા પરમેશ્વર એમના કથરોટોને તમે ભરો આશીષોથી, મારી પ્રાર્થના છે. ને પ્રભુ તમારો મહિમા થાય માટે આજથી આ કાપણી પર્વને પિતા, પુત્રો, પવિત્ર આત્માના નામે અમે ખુલ્લું જાહેર કર્યા છે, આશીર્વાદિત કર્યા છે. તમારા બાળકો સર્વ આ વચન આશીષોથી આશીર્વાદિત થાય એ મારી પ્રાર્થના. સગળા આદરમાન સન્માન તમને આપતા ઈસુ પ્રભુ તમારા નામથી માગ્યા છે. Amen, amen, amen. Hallelujah, hallelujah. પવિત્ર આત્માના નામે તાળીઓ પાડીને આપણે ખુલ્લું મૂકીએ, જોરદાર તાળીઓ પાડીને. હાલેલુયા, હાલે.